નમસ્કાર દર્શક મિત્રો, સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચના નબીપુર ખાતે ગુજરાત 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી. ગુજરાતના 100 બટાલિયન રેપિડ એક્શન ફોર્સની ટીમો ગુજરાત રાજ્યના વિવિધ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ વિસ્તારોની મુલાકાત લઈ ફ્લેગ માર્ચ કરી ભૌગોલિક રચનાથી માહિતગાર થઈ રહી છે. તે અંતર્ગત તેમની એક ટુકડી રેપિડ એક્શન ફોર્સના ડીવાયએસપી રાજેશ તિવારીની દોરવણી હેઠળ ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા. તેમણે આ દરમિયાન ગામની ભૌગોલિક રચના જાણવા માટે નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ એમ કે પરમાર અને સ્ટાફને સાથે રાખી ફ્લેગ માર્ચ યોજી. આ દરમિયાન પ્રજાનો પણ સારો પ્રતિભાવ રહ્યો હતો. Reporter Arif Diwan, secular Gujarat news, Bharuch.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેકયુલર ગુજરાત ન્યુઝ. સાથે સેકયુલર ગુજરાત ન્યુઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.